હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું નાગપંચમીની વાર્તા. નાગપંચમી વ્રત શ્રાવણ વદ પાંચમને દિવસે આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણિયારે નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. પછી બાજરીના લોટની કુલેર બનાવી ધરાવવી. તે દિવસે એકટાણું કરવું. એમાં આગળના દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી તથા અથાણું ખાઈ શકાય. આ વ્રત કરનાર ઉપર નાગદેવતાની કૃપા ઉતરે છે. ધરમપુર નામે એક ગામ હતું. આ ગામમાં એક ડોશીમા રહેતા હતા. તે ડોશીને સાત દીકરા. ડોશીએ આ સાતેય દીકરાઓને પરણાવી દીધેલા, તેથી સાતેય વહુઓ સાથે જ રહેતી હતી. દરેક વહુને પિયર હતું, મા બાપ હતા, પરંતુ નાના દીકરાની વહુને પિયરમાં કોઈ હતું નહીં. અવારનવાર બધા એને નબાપી કહીને મેણા મારતા. એટલું જ નહીં, ઘરનું મોટા ભાગનું કામ પણ એની પાસે કરાવતા અને પેટ પૂરતું ખાવાનું પણ આપતા નહીં. વધ્યું ઘટ્યું જે હોય તે આપી દેતા. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી, દૂધપાક પણ રંધાયો. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણુંય મન થયું, પણ શું કરે? તેણે કોઈએ ખાવાનું કહ્યું જ નહીં. બધા સાથે બેસીને જમી લીધું. પછી સાસુએ એને બૂમ પાડી, અલી નબાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એઠા વાસણો લઈને નદીએ જઈ ઉટકી આવ. નાની વહુ રસોડામાં ગઈ. તેણે ખીરનું તપેલું જોયું તો સાવ ખાલીખમ. તેની આંખમાં આંસુ આવી ગયા. ખાલી બે ચાર પૂરી અને એકાદ ચમચી શાક વધ્યું હતું. એ ખાઈ એઠા વાસણનું તબકડું માથે ઉપાડી એ તો નદીએ ગઈ. તેણે નદીએ જઈને બધા વાસણો તબકડામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો. તેણે વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર ખાઈશ. નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં નાહવા ગઈ. નાહીને પછી તે બહાર આવી વાટકી પાસે ગઈ તો વાટકી ખાલી, તેમાં સહેજ પણ ખીર નહોતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી એક નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર કાઢીને બેઠી હતી. તેણે થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પરંતુ નાની વહુએ તો ગુસ્સે થવાને બદલે બોલી, આ ખીર મારા જેવી કોઈ દુખિયારી ખાઈ ગઈ હશે. જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠારજો. આ સાંભળી નાગણી ખુશ થઈ ગઈ. તે રાફડામાંથી બહાર આવી અને બોલી, બેટા, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ.
બોલ, એના બદલામાં તારે શું જોઈએ છે? તને કઈ વાતનું દુ:ખ છે? નાની વહુએ તો બધી જ વાત કરી, મારા પિયરિયામાં કોઈ નથી તેથી બધા મને સાસરિયામાં દુ:ખ આપે છે. મને નબાપી કહે છે. મને સાસરિયામાં પૂરું ખાવાનું પણ આપતા નથી. વળી થોડા દિવસમાં મારો ખોળો ભરાવાનો છે. મારે કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતાં બોલતાં તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. નાગણીને તેની ઉપર દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતાં કહ્યું, બેટા, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરાવાનો હોય, જ્યારે તારો ખોળો ભરાવાનો સમય થાય ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે એટલે હું આવીને ખોળો ભરી જઈશ. નાની વહુ તો હરખાતી હરખાતી વાસણોનું તબકડું માથે મૂકીને ઘેર ચાલી. તે ઘેર આવી આનંદના દિવસો પસાર કરવા લાગી. થોડા સમય પછી નાની વહુને તો ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે એની જેઠાણી એને મેણું મારતાં બોલી, આ નબાપીને વળી ખોળા ભરવાના આટલા બધા શાના ઓરતા છે? પરંતુ નાની વહુએ તો તેની વાત તરફ ધ્યાન આપ્યું નહીં. તેણે તો એક કંકોત્રી લખી અને છાનીમાની નાગણીના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે સાસુએ મેણું મારતાં કહ્યું, ઝટ કરો, ચૂલે આંધણ મેલો. હમણાં વહુના પિયરિયા આવશે ને ગાડું ભરીને કપડાં ને ઘરેણાં લાવશે. એટલામાં તો નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરાના ચીર અને સોના રૂપાં તથા હીરાના ઘરેણાં લઈને આવ્યા. આટલું બધું જોઈને બધાના મોં સીવાઈ ગયા. સાસુએ તો સાચોસાચ આંધણ મૂક્યું એટલે નાગણીએ કહ્યું, અમે તો ફક્ત દૂધ જ પીએ છીએ, બીજું કાંઈ નહીં. સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને એક વાસણમાં રેડ્યું અને એમાં દૂધના સૂકા મેવાનો મસાલો નાખ્યો. પછી દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગકુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. નાગ પરિવાર દૂધ પીવા લાગ્યા. પછી નાની વહુને ખોળો ભર્યો. તે સમયે નાગકુટુંબે હીરાના ચીર, સોનું, રૂપું, હીરા-માણેક જોઈએ તેટલું આપ્યું. આ જોઈ સાસરિયાની તો આંખો જ ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, અમારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સવા મહિને અમે એનું આણું વાળીશું. સાસુમાએ તો નાની વહુને નાગકુટુંબ સાથે વળાવી. નાગદેવતા નાની વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બેટા, તું ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા તળાવના કિનારે ઝાડ પાસે આવ્યા અને રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. અંદર જઈને જોયું તો નાની વહુ અચંબિત રહી ગઈ. અંદર એક મોટું ભોંયરું અને તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ.
મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. તેના ઉપર નાની વહુ બેસીને ઝૂલવા માંડી. નાગકુમારો તેને પોતાની બહેન બનાવી તેની સાથે રમવા લાગ્યા. નાગણે કહ્યું, બેટા, તું તારે અહીં ખાઈ પીને આનંદ કર. અહીં કાંઈ કામ કરવાનું નથી. તારે ફક્ત સવાર, બપોર અને સાંજ એમ ત્રણ ટાણાં આ ઘંટડી વગાડવાની એટલે બધા નાગકુમારો ઘંટડીનો અવાજ સાંભળીને દોડી આવશે એટલે તારે એને દૂધ પાવાનું. નાની વહુએ કહ્યું, સારું. આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય જતાં નાની વહુએ દેવના સમાન દીકરાને જન્મ આપ્યો. દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂક્યું અને બહાર ગઈ ત્યાં છોકરો રમતો રમતો દૂધ પાસે પહોંચી ગયો. તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડવા માંડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈને છોકરો જરા ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી નીચે પડી ગઈ. ઘંટડી બે નાગકુમારોના પૂંછડા પર પડી એટલે એમના પૂંછડા કપાઈ ગયા. બીજા બે દૂધ પીવા ગયા પણ ગરમ ઉકળતા દૂધથી તેના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ દોડતી ઘરમાં આવી. તેણે પોતાના ભાઈઓને બાંડિયા બુચિયા જોયા પણ તે શું કરે? નાના બાળકને શું કહે? નાગકુમારો તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, અમે તારા છોકરાને કરડીશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા. તેમણે નાગકુમારોને શાંત કર્યા પણ એમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગણી માતાએ તેને મનગમતી પહેરામણી આપી સાસરે વળાવી. એણે એક સોનાનો ચૂડલો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી કહ્યું, બેટા, જ્યારે પણ તને દુ:ખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજી અહીં ચાલી આવજે. નાની વહુ પિયરથી સાસરે આવી. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી. બીજી વહુએ એના પર ઈર્ષ્યા થવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા અટકાવ્યા પણ ત્યાં કોણ અટકાવશે એમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉંબરામાં આવતાં તેને ઠેસ વાગી એટલે તે બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલા સંભાળે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના તેની પાસે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગતાં તે ફરી બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને. નાગકુમારો બહેનનો આટલો બધો પ્રેમ જોઈને તેના બાળકને કરડવાનો વિચાર માંડી વાળ્યો ને ત્યાંથી ચાલતા થયા.
એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ છણકો કરતાં બોલી, અમારા રાંકનું દૂધ શા માટે ઢોળી નાખો છો? તમે તો મોટા ઘરના છો. કાલે ગાયો ભેંસો લાવીને બાંધશો પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈ નાગમાતા પાસે આવી અને પોતાના દુઃખની વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપતાં કહ્યું કે બેટા, તું ઘેર જઈ વાડો કરાવ, હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુએ તો ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો વાડો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો જેઠાણીઓને પણ આપી, તેથી તેઓ પણ ખુશ ખુશ થઈ ગઈ. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા એવા આ વ્રત કરનાર અને કથા સાંભળનારને સૌને ફળજો. તો મિત્રો, આજની વાર્તા સાથે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે સાંભળીશું શીતળા સાતમની વાર્તા. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.